Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. કેન્દ્ર પાળિયાદ ખાતે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજરોજ સફાઈ મિત્ર સુરક્ષા શિબિર આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબેન બારૈયા તથા વિકાસ અધિકારી શ્રી વિરલદાન ગઢવી સાહેબ, પાળિયાદ ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી વિજયભાઈ ખાચર, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી ભૂપતભાઈ ધરજીયા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી અમીરભાઈ તથા વેલશીભાઈ, સીએચસી પાળિયાદની ટીમ, તાલુકા પંચાયત બોટાદની એસબીએમ ટીમ તથા તલાટી કમ મંત્રી શ્રી તથા ગ્રામ્ય પંચાયત સદસ્ય શ્રી દીપકભાઈ ચાવડા તથા આગેવાન વિનોદભાઈ ધરજીયા તથા સફાઈ કર્મચારી શ્રી અને અન્ય ગ્રામ્યજનોએ આજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અને આજના કાર્યક્રમમાં સફાઈ કર્મચારી, પાણી પુરવઠા ઓપરેટર શ્રી અને ગ્રામ્ય પંચાયતના પાટાવાળા, ટ્રેક્ટરવાળા ઓપરેટર શ્રીને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. તેઓનું સામૂહિક આરોગ્ય કેન્દ્રની ટીમ દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સાથે જિગ્નેશભાઈ, ભાવનગર.
આપનો પરિચય સર?
હું ડૉક્ટર જયમીન પ્રજાપતિ, અહીંયા મેડિકલ ઓફિસર છું સીએચસી પાળિયાદ પર.
અચ્છા, શું કહેવા માંગો આજના કાર્યક્રમ માટે?
આજનો જે આપણો અહીંયા મેળો લાગેલો છે, હેલ્થ મેળો, આયુષ્માન ભારત યોજનાના અંતર્ગત આવેલ છે, જેમાં ભાવનગર સરટી હોસ્પિટલથી ઘણા મોટા મોટા ડૉક્ટરો, જેમ કે હૃદય રોગના ડૉક્ટર ને સ્ત્રી રોગના નિષ્ણાત, બાળકોના રોગના નિષ્ણાત, સર્જન ને એ રીતે ઘણા બધા ડૉક્ટરો આવેલ છે, જેનાથી ગ્રામ્ય પબ્લિકને ઘણી બધી સેવાઓ મળી રહે છે ગ્રામ્ય સ્તર પર, જે મોટા મોટા શહેરોમાં જ ઘણીવાર જોવા મળે છે.
અત્યાર સુધી કેટલી પબ્લિક અંદાજે આવી ગયેલી છે?
અંદાજે હજુ અત્યારે 2 કલાક જેવું થયું છે અને એમાં 200 જેવા લોકોને લાભ મળ્યો છે આ યોજનાનો.
Okay, thank you. લખો, તમારી રીતે કરો કામ.
પ્રેશર વધે છે, એના લીધે નીચે ઉતરે છે. એના માટે છે ને એક સિરપ લખ્યું છે, કદાચ બહારથી લેવું પડે. એ છે ને બે બે.
ભાઈને પૂછજે.
રણછોડ ભગુ.
એટલે શું તકલીફ થાય છે?
લે બોલો, કેમ ધરો ધરો.
વેરે વેરે વેરે, તમારે તો વાંધો નથી, મજા આવે. હમણાં હમણાં, હજી વાર છે, હજી વાર છે.
થોડીક વાર છે. અમારા બધા ડોક્ટર.
ના, પ્રાઇવેટમાં લીધી, પૂરી થઈ.